નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. tuthpest ખરીદતા પહેલાં ધ્યાન રાખવા જેવી બાબતો. શું તમે tuthpest ખરીદતા પહેલાં ક્યારેય ધ્યાન આપ્યું છે? કોઈ પણ tuthpest પર નીચે છેડા પર કોઈને કોઈ રંગની પટ્ટી હોય છે. શું તમે આ રંગનો અર્થ જાણો છો? ચાલો જાણીએ શું છે તેનો અર્થ. લીલો રંગ કુદરતી, તેમાં કોઈ પણ કેમિકલ ભળેલું નથી હોતું, તે શુદ્ધ કુદરતી હોય છે, કુદરતી પદાર્થમાંથી બનાવેલ હોય છે. ભૂરો રંગ કુદરતી પ્લસ દવા, જેમાં કુદરતી અને દવા બંને મિક્સ કરીને collget બનાવવામાં આવે છે tuthpest. લાલ રંગ કુદરતી પ્લસ કેમિકલનું મિશ્રણ હોય છે. લાલ રંગ દર્શાવતી ટૂથપેસ્ટમાં કેમિકલ અને કુદરતી પદાર્થ દ્વારા બનાવવામાં આવેલ હોય છે. કાળો રંગ ફક્ત કેમિકલ, જે કોલગેટમાં ટૂથપેસ્ટમાં કાળો રંગ દર્શાવેલો હોય છે તેમાં એકલું કેમિકલ હોય છે, તેથી કાળા રંગની tuthpest લેવી જોઈએ નહીં. સૌથી સારામાં સારી tuthpest લીલો રંગ દર્શાવતી tuthpest છે. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને આવા જાણકારીસભર વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video.